મહાદેવ, આવી ઠંડીનું આ શેઠિયાએ કહી તો દીધી હોય કે 300 રૂપિયા હાલે પોણી મારવાના, પણ આવી એકલો છે વારે લે. લે કોઈક મંદિરે બંદિરે બેઠી હોય તો લેતો જાઉં. 150 રૂપિયા એને હાલ દે મારામાંથી કાપી. અલે ભવા.
હા, બોલો બટકુભા.
અલે યાર, પોણી વાળવા જવું યાર, આબુ હતો.
આવું ને, પણ હાજરી કેટલી હાલશો?
એટલે યાર, મારી એ 300 રૂપિયા હાજરી કરી હે.
હા.
તને એમાં 150 રૂપિયા હાલે, કેમ કે હું અત્યારે એકલો ભરું ને.
કશો વાંધો નહીં. હા.
આ ઠંડીનું યાર તમને ખબર ને, ઠંડી જેવી પડે.
બરોબર.
એટલે યાર ઈજે હરગાવશું, તમને 150 રૂપિયા હાલે.
કશો વાંધો નહીં.
લેડો.
આપણે તૈયાર છીએ.
હું તો બોરવાળાને ફોન કરી દઉં કે બોર ચાલુ કરે.
કશો વાંધો નહીં, પાવર આવી ગયો છે.
પાવર આવી ગયો યાર, અને તો થઈ.
ઉભા રહો, હું બત્તી લેતો આવું.
ના ના, બટ્ટી નહીં જવું આપો જોડી, એ તો ઈકન લાઈટ જ ફોન હાનું કમનું હોય.
હા, ફોન તો હારે ને મારા ફોન એ તો બટકુભા, હમણાં એ તો લાવ્યો હું.
અરે ભવા.
હા બટકુભા.
એટલે બધા કહેતા હતા લે મને કે ઈકને ખેતરમાં તો ભૂંડ રખડી બધા કે.
હા, તો આપણે ભૂલથી નહીં બીતા.
એમ તો હું એ બીજો તો નહીં, પણ આ તો મારા દેનો તું કમું બે અમે એક આડો પાર્યું બાર્યું જોવા જઈએ અને મારા દેનો પાડી દે તો ભૂંડ
હા, વાત સાચી બટકુભા. ચેરીથી ભેઠું મારે.
ત્યાં
ઓહો,
લે તો એ કરીએ. એ તો તાપણી બાકની હરગાવજી એટલે નાહી જશે એમ તો.
કશો વાંધો નહીં બટકુભા.
એટલે બાબા જો આપા તો હરગાવાની જરૂર જ નહીં, કેમ કે જો આ બધા હરગાઈને જ બેઠે.
હા બટકુભા, વાત સાચી હો.
કેમ કાકા આટલી રાતે સુધી જાગો?
ઓહો, લે બટકું તમે.
અલે યાર, પોણી મારવા જવું પડે, કયો આવવાનું
અલે આ બટકું ધ્યાન રાખજો હો, આ ભૂંડ ને ભૂંડ હરખાયા ત્યાં અત્યારે ને અત્યારે આટલી રાતમાં તમે ચો નીકળ્યા હો?
ના હોય. અમને તો એ વાત મળી કે ખાલી ભૂંડ મારી જ છી.
અરે ભૂંડ અત્યારે તો મોટા મોટા ને અત્યારે તો લોબા દોત વાળા લોબા દોત વાળા નીકળ્યા, એ ધ્યાન રાખજો બે જણા.
ના હોય.
તો હું કાલે એક જણ
દોરાવશી દોરાવશી તે દાડા અમે દોરાયા હતા, જોરદાર દોરાયા હતા.
એમના માટે જ બે રહીએ અમે યાર.
આ એના માટે જ અમે બેઠા છીએ જો, અમે
હા, એમના માટે જ
ધાર્યું રાખવું
મોટા મોટા જો
બે રહીએ.
હું તો.
અત્યારે જો આ ચીવરા ને ચીવરા ધોકા લઈને બેઠા છીએ જો અમે
હા હા,
પાવરો એ લેવાની ઉભા રહો આમાં.
હા
તો.
પાવડો?
તાન.
હા
હું વાત કરો યાર તમે.
અરે 300 રૂપિયાની હાજરીમાં તમે હું કેમ તમારો જીવ જોખમમાં મૂકો હો તમે? અત્યારે આ ભૂંડનું ભૂંડના અત્યારે આ શિયાળામાં આટલી બધી ઠંડીમાં તમે નીકળ્યા હો. અત્યારે આપણા ગામમાં ભૂંડની ભૂંડની બહુ રારો હોય અને હવે કાલે ગઈકાલે આટલા ને આટલા લોબા ને લોબા દોતવાળા ભૂંડ આવ્યા આપણા ગામમાં.
અમે કાકા અમે આપણે ના આવીએ બરોબર, પણ આ શેઠીઓ કે આમાં આબુ તો પડે ને યાર.
વાત સાચી છે, પણ અમે જો આ દુકાન બોકા લઈને આ તાપની હરગાઈને બેઠા છીએ અને આ દુકાન બોકા બધું લઈને બેઠા છીએ કે ભૂંડ આવે ને તો હું કે ગામની આપણા ગામની સેફટી જળવાઈ રહે. અને તમે અડધી રાતે આ 300 રૂપિયામાં તમે નીકળ્યા હો.
અમે કાકા એમાં મને બીક લાગતી હતી, તમે તો શું કહેવાય, મને બીક લાગતી હતી. એમાં તો હું આ 150 રૂપિયામાં ભવાન લઈને આવ્યો.
અરે જોજે જોજે, આ 300 રૂપિયામાં જીવ જોખમમાં મેકવા નહીં નીકળ્યા? હા,
હા ભાઈ, ના જવાય.
સોતરો નીકળી જાય, આવી ગયા ને સોતરો નીકળી જાય.
હા ભાઈ,
તમારા અંગત કોઈ આવો હસતો થયો?
અરે ગઈકાલે જ આપણા ગામમાં બનાવ બન્યો આવો.
ના હોય.
અને સુખ શાંતિ આ 300 રૂપિયા હાજરી લીધા વગર પોની બોની વારવા જ્યાં આગળ ઘેર જતા રહો તમે સોના મોના.
ભવા આમાં શું કરશું?
હું બેઠો હું ને.
એવું તો જવું પડશે એમ પોણી મારવા તો.
હા, જવાનું ફાઇનલ વારવાનું.
એવું
અરે તું ભવાના વાદે ભાઈ જીએ નહીં, તમે ખોટો જીવ જોખમમાં મૂકશો નહીં ભાઈ ભવા. અરે ભગવાન ભાઈ કોઈ સમજાવો અમને તમે.
હા, જવાબદારી મારી.
ઘેર જતા રહો ભાઈ, ઘેર જતા રહો.
ઘેર જતા રહો હજુ.
ના ભાઈ.
ટપ્પુ, એમ તો બીવે એવા નહીં યાર.
હા બટકુભા.
હા.
આપણે જહુ આમાં.
હવે નીકળીએ અમે, 10 તો વાગ્યા જ છીએ અમે.
આપણે કોઈની સલાહ નહીં.
લેવી નહીં. આ તો બધા
હેડો. આ તો બધા કેસી.
લેડો તાર.
અલે આ લોકો આયલા લોકો બટકું ને એ લોકો માનતા નહીં, એને ખોટો 300 રૂપિયા જીવ જોખમમાં મૂકવા ગયા.
એ તો દેખાશે એટલે ખબર પડશે ઈવોને.
વાત સાચી છે.
મોની ના તો શું કરીએ આપણે?
ના ના, વાત સાચી. ના, હમણાં જ અહીંયા આપશે, જોજો ને તમારે જોવું હોય તો.
એ લોકો નહીં જો ભૂંડ ભૂંડ મળી ગયો ને એ વખત એમને ખબર પડશે કે આપણે સાચું કહેતા હતા કે જુઠ્ઠું કહેતા હતા.
ઊંઘ પડી જવાની એ ચિરાગ મળશે એટલે જોજે.
હા, વાત સાચી છે ભાઈ.
વાત
હા, આપણે એમની એમ તો બેહરે નહીં એ તાપની કરીને.
અરે ભવા, પેલા તો જો આપણને જેમ ફટ્ટું અમરતા એવી હતી, આપણે બીએ બુન બુનથી.
બેઠો હોય તો ઘડી ગભરાવાનું નહીં તમારે.
એ તો મને ખબર જ હતી કે ભવાન ભાગ જેવાન લઈને આવ્યા તો પછી એની બીક આપણને. લે તને ચોપો બોપો આવી ગયો, ખોલ દઈએ.
હા, મારું દિયોર તારું તો નહીં માર્યું ને?
ના, ઉભા, હું જોઉં આગા જો.
ના ના, દેખાય છે એમ તો મને.
લે તાન.
હેડો.
પેલા હું નેકો બેકો વોચ કરી દઉં.
હા બટકુભા.
તમે લાઈટ પકડો એટલે હું ફોનની લાઈટ કરી આલું.
હા, લાવો.
લ્યો, પેલા પેલ સાઈડથી વાર્તા વાર્તા આવીએ.
કશો વાંધો નહીં.
એટલે ડાયરેક્ટ આવીએ હતી આપણે જોપાઈ આવતી ફેર નીકળી જતા ભાવ ખબર પડી. પેલા ફોન આવ્યો તો બોરવાળાનો.
બોરવાળાને તો કરી દીધો મેં ફોન.
એવું કહેતો હતો.
ખેતરમાં પોકી જઈએ, મિસકોલ મારે એટલે પોણી આવી જાય.
અરે એટલે આપણે મોચરો બોચરો હોય જો બે જેવો એમ તો.
વાત સાચી છે બટકુભા.
તમે પેલા બેહી જોજો.
હા, બેહું હું બરોબર બટકુભા.
ઓ બેહો.
એ હા.
એટલે બુડો, તમે આવડો મોટો મોચરો અધર બેહો કે?
હા બટકુભા.
અધર બેહો.
બટકુભા ભૂઈ પડે, ઉભા તો કરો.
અરે યાર, તમે યાર રાત નહીં, તમે બેહું જ નહીં, તમે નેચે બેહો, નેચે બેહો, નેચે.
હા બટકુભા.
હા, એ તમે મને ફોન આલ્યો ને.
હા બટકુભા.
તો લાઈટ બાઈટ કરો, હું આ નેક બેક હોજ કરું.
એ હા બટકુભા.
તો હું ઢાળી હોજ કરું, નકર આ તો અધરું ચકરું કઈ રીતે હવે તમે પકડી રહો.
હા, કરજો બટકુભા. પકડી દઉં? એ હા.
અહીંયાથી કરું?
હા, વાયથી આ ઢાલ લઈ લેજો હો.
હા હા. બવા, આટલું તો થઈ ગયું.
હા.
પેલ સાઈડ કરી દઉં અમે.
હા, વાયથી ઓમ જો બટકુભા.
હા હા.
બસ બસ બટકુભા, આમાં આ સાઈડ આવો બટકુભા.
એ સાઈડમાં આવે પાળિયા ફાટ ફાટ કરી યાર.
ના બટકુભા, હોય માટી ચડાવી દે એટલે ના ફાટે.
એવું કરું?
હા.
આ જોજે, આટલો પોદમ બોદા આ શીખ્યા એવું તું બિયારણ વાપર્યું હોય.
બટકુભા, એનડી છે ને એટલે આવું તો રવાનું.
હું કરે તને તકલીફ હોય.
ભવા, આ નેક તો કરી દીધી. હે શેઠે જઈને અમે પેલા રાજભાઈ ફોન કરીએ તે બહાર બહાર ચાલુ કરી.
હા બટકુભા, કરી દઉં.
એટલે કે ભાઈ આ જો ને અહીંયા ને અહીંયા 10 તો વાગે.
વાત સાચી છે બટકુભા. હલો, હા રાજભા બોલો. આપણે પોણી વારવાનું બોર ચાલુ કરો ને. નહીં કરે, હું નેક વરવામાં પડ્યો તો એટલે થોડો લેટ થઈ ગયો.
અરે ભવા.
હા બટકુભા.
અરે હજુ તો પાણી ના આવી યાર.
તમે જોતા આવો ને નેકે.
લે તારા પાવડો રાખો, હું જોતા આવું.
હા બટકુભા.
હું જોઈને આવું, બરોબર?
હા બટકુભા.
આ ભવાઈ મોકલી તો દીધો ને એક જોવા, પણ આ ભૂંડની બીક લાગે મારું તેનું હમું બમું આવી ના જાય. એટલે શું થયું, ભૂંડ ભૂંડ આવી ગયા કુ? લાય જોતા આવું તો ખરી. આ ભૂંડ આવ્યું. ભવા, ભવા.
હા બટકુભા.
એટલે ભૂંડ આવ્યું યાર. આપણા આવડા દોતો થઈ નતો.
ચાલો.
લેજો. એટલે હેડજો યાર, મને તો યાર બે પાટો મેલવા તો હું તો દોર્યો.
હું બેઠો હું ને.
એ ચો જીલે? અરે હાલ તો આવતું તું.
બટકુભા.
અરે ના યાર, હાલ આવતું તું. જો જો, બોલો ને, જો જો.
બટકુભા.
જો અંદર ના જશો ને અરે ફેદી નાખજે.
ઉભારો, ઉભારો, ઉભારો. ના ના બટકુભા, હું જોઈ લઉં.
જો તને તમે અંદર ખબર પડે. ના જશો, સાચું કહું.
બટકુભા, વાત સાચી હે. ભૂંડ ખરું.
જ્યાં જ્યાં એવું નહીં મારે લાગે ભૂંડ ભૂંડ વિવાણો લાગી.
હા બટકુભા.
એમ કરીએ આપણે ને પાછા ના જઈએ.
હા બટકુભા.
નકર માન નાખી મારે ના તું.
વાત સાચી બટકુભા.
હેડા તાર.
હડો.
નહીં પાણી વાળું જો ચેવા ખીંખાના કાઢી.
વાત સાચી હે બટકુભા.
હેડો હેડો જલ્દી.
વાત સાચી હે બટકુભા.
લાગે આ સાઈડે જ આવી. હેડો હેડો જલ્દી. આ પોણી બોણી જ્યું તેલ લેવા.
હા બટકુભા.
આ 300 રૂપિયા મરવાના ધંધા લાગે.
હા બટકુભા.
એટલે આ ભવા.
હા બટકુભા.
પેલા કહેતા હતા સાચી વાત હોય ને, ભૂલ તો જેવા હતા.
વાત સાચી હે બટકુભા.
અમે આપણે ને આ 300 રૂપિયા બાજી બાજી કદી આવવાનું નહીં કોમે.
હા બટકુભા, આમાં હું કદી ના આવું.
આ 150 રૂપિયા તમે ભૂલી જજો પા.
એ હા બટકુભા.
એ હાલ તો બચીને આયા એ 150 રૂપિયા 1.5 લાખ રૂપિયા દવા થઈ જવા દે.
વાત સાચી હે બટકુભા.
મારા જોર જેવા ભૂંડ હતા.
હા બટકુભા.
જલ્દી, નહીં કે આ ફેર તો ને આપણું આઈ બનેલું જ છે બાબા.
વાત સાચી હે બટકુભા.
અરે આ જલ્દી હેડ જલ્દી.
હા બટકુભા.
જો આપો બાપુ ની વાકો.
હા નહીં બાપુ.
પેલા બેઠ્યા છીએ હજુ, જલ્દી હેડ હેડ જલ્દી.
હા બટકુભા.
અરે આ કાકા કાકા.
અલે બટકું ચમ લે તમે હા ભર્યા ને હા ભર્યા આયા લે બે જણા લે.
અરે તમે કહેતા હે સાચી વાત નીકળી યાર.
ચમ હું થયું?
અલે પેલા આવડા આવડા દોતવાળા ભૂંડ હતા.
એ બે ભૂંડ
અમે તમને કહેતા હતા કે લે ના જશો તમે, ના જશો, હજુ આયા ને પાછા, આયા ને પાછા બે જણા.
એ તો ખબર જ હતી અમન કે તમે આવવાના જ છો પાછા.
અલે યાર, અમને લાગ્યું કે તમે બધા ખોટી વાતો કરો એટલે અમે જતા રહ્યા હતા.
અલ્યા ભાઈ, અમે તમને અમને પૂરેપૂરી અમને માહિતી હોય ને તો જ અમે તમને કહીએ કે તમે 300 રૂપિયા તમે 300 રૂપિયા માટે તમે તમારો પોતાનો જીવ જોખમમાં ના મૂકશો.
હા ભાઈ, તમારો આભાર.
અમે તો કાકા કદી ના આવું 300 રૂપિયા લેવો તો.
એ તો રહી ગયા તમે એમ કયો.
તમે બચી ગયા, તમે બચી ગયા.
અલે યાર, હું તો એવો નાઠેલો ને નેકને બે જીવ, હું તો દોડ્યો ને એવો.
જીવ આજે તમારો બે જણો જીવ આજ જવાનો છે, તમે બચી ગયા આજે તમે. આજ તમે બચી ગયા.
વિફરેલો વાઘ.
સોતરો કાઢી નાખીએ.
અલે
વાત સાચી બટકું વાહ હો.
અલે ટપ્પુ, અલે એવા મોટા દોતવાળો હતો ને, હું તો
અમનું મોની હોય તો સારું હતું આપણા.
હા
જોઈને જ ગભરાઈ ગયો.
ગઈકાલના આપણા ગામનો તાજો દાખલો હતો તોય તમે લોકો ના મોન્યા.
હા,
અમને લાગ્યું કે તમે અમને તમને દારી નહીં મળતી એટલે અમારી માટે બહાર હો તમે, એટલે અમે ના.
ના ના, એમને એમ અમે નહીં બે કાલ મેટર
એવું હતું બટકું બા અમારે.
અલ્યા ભાઈ, અમે આ ધોકા બોકા લઈને અમે એમને એમ બેઠા છીએ હોય, અમે આ ગામની સેફટી માટે જ અમે બેઠા છીએ.
થયેલી જ હતી અમારે એના. હા, સેફટી માટે જ બે આવીએ અહીંયા.
અને અમે આ ગામની સેફટી માટે ગામની આપણે શું, આપણે કોઈ અજોને માણસ હોય, કોઈ બીજું ત્રીજું માણસ હોય તો કોઈ એવું હોય કે એ જગ્યાએ જાય નહીં, એના માટે અમે હવે બેઠા છીએ.
એટલે આ વાગે કેટલા વાતોમાં વાતોમાં આપણે તો લખા 12 વાગે. ચલો હવે ઘેર બેર જઈએ, ઊંઘે ભેગા થઈએ.
વાત તો સાચી નકા આપણને દોરાશી ભાઈ, નક પવન દોરાય એવો આપણને દોરાશી નક.
હા હા,
વાત સાચી. હેડો તાન, હેડો ચિરાગ.
હવ લેરો બટકું લેરો તાન.
હો કાકા, જઈએ અમે તાને, અમે ઘેર જ.
હવ
સુખ શાંતિ જજો ભાઈ એવું.
એ હા.
હા
કોઈ એવું થાય તો ફોન બોન કરજો, બરોબર?
એ હા.
ના ના, અમે તો ઘેર જ જવું હોય સીધું.
હો.
300 બનજો આજ.
હા, ચલો, જય માતાજી.
હા, જય માતાજી.
એ જય માતાજી.
યાર, અમે આપણે ઘેર જઈને હોઈ જઈએ.
હા ભાઈ.
તો જય માતાજી મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા બે નોટિફિકેશન ઓન કરી દો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.
જય માતાજી.
જય માતા.
જય માતાજી.
માતાજી.